અત્યારે અમે આવ્યા છીએ હલ્દીની સબ્જી ખાવા માટે, હલ્દી સબ્જી ઢાબા, એટલે કે એસઆર પેટ્રોલ પંપની બાજુમાં, લાંઘણજ, તાલુકો મહેસાણા. અમારું ફરી વખત આવવાનું થયું છે અહીંયા અને તમે જોઈ શકો છો આ રોડ ઉપર છે એક્ઝેક્ટ. અહીંથી આ સાઈડ બતાવો, ઝૂમ બતાવો, આવો કેમ્પસ છે આનો, તમે જોઈ શકો છો. હવે આગળનું જે અમે ખાવા બેસીશું ત્યારે અમે તમને ફૂટેજ બતાવીશું. ઓકે, સ્ટોપ કર. એ મહેસાણા હાઈવે કહેવાય છે આને, લાંઘણજ ગામ કહેવાય છે. લોકો દૂર દૂરથી ખાવા આવે છે અહીંયા. જો આ ગાડીની લાઈન જો તમે, દેખાય છે ગાડીઓ, અને પબ્લિક આવતી જ જાય છે. 12 વાગ્યા સુધીનો કાર્યક્રમ હોય છે. અને અહીંના જે ઓનર છે ને એ પલ્કેશભાઈ કરીને છે, પલ્કેશભાઈ, પલ્કેશ કુમાર. એમની મુલાકાત કરીશું થોડી વાર પછી, બતાવીએ તમને. આજે આગ લાગેલી દેખાય છે ને જે, એ રસોડું છે, દેશી રસોડું એકદમ ચૂલા ઉપર. હવે અમે જવાના છીએ. 5-6 જણા ખાઈ રહ્યા છે ખાવાનું, એમનું આપણે રિવ્યુ લઈશું અહીંયા. શું છે ભાઈબંધ, કયું ગામ તમારું? વડસમાં. અને ફર્સ્ટ ટાઈમ?
એમાં તો રેગ્યુલર છે.
રેગ્યુલર છે એમ? દર શિયાળામાં આવો છો? કેવું રહ્યું અહીંયા? તમારું નામ જણાવો અને ગામ જણાવો.
હું અહીંયા બાજુના ગામનો છું, વડસમાં ગામ છે મારું. મારું નામ જગતસિંહ ચાવડા અને અહીંયા અવારનવાર અમે આવતા જ હોઈએ છીએ.
શું આઈટમ ખાવાની ફેમસ, શું આઈટમ?
અહીંયા અમારે લેડીઝ હળદર છે. ભલે, પણ ખાવું બી જરૂરી છે ને.
ના ખબર, ચાલુ રાખો તમને મજા મજા જ બતાવવાની છે બધાને.
હા, અહીંયા લેડીઝ હળદર સરસ છે. હા સર, સાચી વાત છે. અને એ કઢી પણ બહુ સરસ બનાવે છે એમ. બીજું કહો.
આપણા મિત્રને આપો બાજુમાં. તમારું નામ જણાવો મિત્ર. લે બોલ. બોલો બોલો.
અમારું ગામ વડસમાં છે, બાજુના જ ગામથી છે. ઘણીવાર અમે અહીંયા જ્યારથી અહીંયા ચાલુ થયું ત્યારથી આવીએ છીએ અને ટેસ્ટમાં એક નંબર હોય. લીલી હળદરની તો વાત જ અલગ છે. કઢીનો બી ટેસ્ટ સારો હોય. અહીંયા લોકોની ભીડ પણ એટલી હોય છે અને ખાવાનું બધું સારું હોય છે. એકવાર અવશ્ય તમે મુલાકાત લેજો. જો આ બાજુ રોડ છે આપણે લાંઘણજ રોડ, લાંઘણજ ચોકડીથી 1 કિલોમીટર આ બાજુ આપણે ખેરવા જવાવાળા રોડ ઉપર પોલીસ સ્ટેશનની જોડે. હા.
ફર્સ્ટ ટાઈમ આવ્યો કે આની પહેલા આવેલા છો?
ના, અમે 2-3 વાર આવેલા છીએ. હા, અવારનવાર અમે આવેલા છીએ.
હું એટલું જ કહીશ, મારા જે બી મિત્રો જોઈ રહ્યા હોય એમને એટલું જ કહીશ કે અવશ્ય મુલાકાત લેવું. શિયાળાના જે.
બોલો દાદા.
આ લીલી હલ્દી સબ્જી જે તૈયાર થાય.
તૈયાર થઈ રહી છે, બહારથી આવી રહ્યા છે, ગેસ્ટ આવી રહ્યા છે એમ?
હા, અવારનવાર બધી અમદાવાદથી બધી પબ્લિક આવે અને સતત
આ પ્રોગ્રામ એક્ઝેક્ટ કેટલા વાગે ચાલુ હોય? વહેલી આમ
અમારે એમ કહેવાય કે સાંજે 6 વાગ્યાથી ચાલુ કરીએ તો 11:30 વાગી જાય.
11:30 વાગી જાય છે.
હા, અને બધાને સારું ને સીધું ને સરળ ખવડાવવાના પ્રયત્નો કરીએ છીએ, તે છતાંય પોકી નથી વળતા, એ માટે ઘણા કસ્ટમર પાસે સતત માફી માગી જઈએ છીએ.
સ્ટાફ કેટલાનો છે આપણે અહીંયા?
હા, સ્ટાફ અંદર 13 જણાનો, હા, 3 લેડીઝો, અને સતત સતત પ્રયત્ન કરીએ છીએ સારું આપ.
13 જણાનો. કેટલી વારમાં તૈયાર થશે આ રહ્યું?
આ 60 મિનિટની પ્રોસેસ છે.
60 મિનિટ.
યસ,
એટલે સગવી આવી જાય તો 60 મિનિટ વેટ કરવું પડે,
60 મિનિટ એને વેટ કરવું પડે, એને એનાથી શક્ય નથી વહેલું થવું, એમ પોસિબલ નથી.
પોસિબલ નથી. ના, પણ એ તો પછી સારું ખવડાવવાનું એટલે ઇંતજાર તો કરવો પડે.
સારું ખવડાવવાનું હોય, હા, ઇંતજાર કરવો પડે.
મેં હું સાંભળી ત્યાં સુધી જેટલી રાહ જોવો એટલી ભૂખ વધારે લાગે.
હા, અને રિવ્યુ એ સારા મળે છે ને એવા મળે છે કે અમને ધરાઈને તમે ભૂખાડીને ખવડાવ્યું, એટલે ઘણા નાખુશ થઈ છે. અને એવા એ માટે થઈને કે ભાઈ અમને તમે સ્પીડથી ના જમાડે એ માટે.
ના, એ તો બરાબર.
પણ બધું સારું છે અને સારું મળે છે, અને બધા ઘણા બધા માણસો વેટિંગ કરવા છતાંય એમ કહે છે કે ભાઈ અમને મજા આવી અને બસ અમે ફીલ થઈ જઈએ છીએ કે હા, કે ભાઈ કે પાપડ 4 થયા, કીધું નહીં લેવા પૈસા, જાઓ મજા કરો.
બસ એ મજા આવી જાય શબ્દ આવે એટલે તમારું પૂરું થઈ ગયું એમ, આત્મસંતોષ.
એટલે બધું સ્ટાફે સારો છે, બધું ઘરનો જ છે, એક જ ફેમિલીનો. પાછળ તમે જુઓ તો અમારે પાછળ લાઈવ બધા બનાવે છે રોટલા ને બધા સતત. આ અમારે એક ફેમિલીનો બધો મેમ્બર જ છે અને આ 5 વાગ્યાથી ચાલુ કર્યું છે એમની પ્રોસેસ, તે 11 વાગ્યા સુધી.
11 વાગ્યા સુધી ચાલે ગમે તે.
હા, અને લાઈવ જ, નો કિચન એન્ટ્રીવાળી કોઈ વ્યવસ્થા નહીં. આવો, welcome, જુઓ, તમે જાતે બનાવીને ખાવું હોય તો પારદર્શક, બધા લાઈવ જ બધી વસ્તુ,
એકદમ પારદર્શક, મજા કરો, પ્રેમથી ખવડાવો, પ્રેમથી ખાઓ, બરાબર.
કોઈ ગ્રેવીવાળી વસ્તુ નહીં.
હા,
રોજ ખાવું, ચોખ્ખું ખાવું.
પણ એક વાત કહું તમને, આની પહેલા મેં એટલું નહોતું દબાઈને ખાધું આજે.
હા, thank you.
ગળા સુધી આવી ગયું આજે.
Thank you, thank you, thank you.
એના હિસાબે બોલવાની બી હિંમત નથી. તમે વિડીયો ઉતારો, કીધું ચાલો ઉતાર લઈએ.
ના ના ના, thank you.
આ ભાઈ કોણ બાજુમાં?
આ મારો ભાણો છે.
સર્વિસ સારામાં સારી આપ્યો.
હા, thank you. બોલ, તમે ખુશ થઈ જાય એ જ મોટી વસ્તુ છે અમારી.
કન્ટિન્યુ.
અને સતત તમારી સેવામાં અમે આ રીતે લાભ આપવા માટે કાર્યરત, યસ યસ યસ, કાર્યરત રહેશું.
તત્પર છીએ. ના, સરસ સરસ, ગમ્યું ખરેખર.
ચલો, મુલતાની ગ્રુપનો ખૂબ ખૂબ આભાર, આજે અમારી હોટલની મુલાકાત લીધી તે બદલ. Thank you.
બોલો મિત્ર, કઈ જગ્યાએથી આવ્યા તમે અત્યારે?
અમદાવાદથી આવ્યા છીએ, પાલડીથી.
પાલડીથી?
હા, સરખેજથી જો તમે હો.
અમારા બાજુમાં સરખેજ. હું સરખેજ. ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
હા, નહીં, અમે આવીએ દર શિયાળામાં આવીએ જ છીએ અહીંયા.
દર વખતે આવો છો?
વિન્ટર આવે, ઠંડી વધે એટલે આવી જઈએ. હર્ષ પારેખ.
નામ છે. અમે પાલડીથી આવ્યા છીએ આના માટે સ્પેશિયલ ખાવા અહીંયા અને હલ્દી હલ્દી ખાવા માટે, હલ્દીની સબ્જી ખાવા માટે દર શિયાળામાં આવીએ છીએ.
શું ખાવા માટે આવ્યા છો અહીંયા? સ્પેશિયલ આઈટમ હલ્દીની સબ્જી. દર શિયાળામાં આવો છો? Thank you. કયું ગામ ભાઈ તમારું?
અમારું ગામ અમદાવાદ.
અમદાવાદથી આવ્યા છીએ,
અમદાવાદમાં કઈ જગ્યાએ મિત્ર?
ન્યૂ રાણીપ.
ન્યુ રાણી. બધા ન્યુ રાણી.
ન્યૂ રાણીપના જ છીએ બધા.
અને તમે રાહ જોતા એવું લાગે છે,
2 કલાકથી વેટિંગ છે, 2 કલાકથી.
2 કલાકથી વેટિંગમાં છીએ.
2 કલાકથી વેટિંગ કરશો તો ખાવાની મજા એટલી આવશે.
મજા આવશે એટલે જ વેટ કર્યો છે કે બે કઈ
અને બીજું છે, છેલ્લા 5 વર્ષથી અમે કન્ટિન્યુ આવીએ છીએ દર સાલ સ્પેશિયલ ફોન કરીને. અને અહીંયા તમે જુઓ તો માણસ એટલું વેટિંગમાં હોય છે કે તમે એકવાર આવશો ને તો મજા આવે. અમે 2 કલાકથી વેટિંગમાં છીએ, પણ તો બી એક રાહ જોઈ રહ્યા કે ક્યારે મળશે.
પાપડ આવી ગયો, પાપડ પાપડ જાય છે.
હા, આ અમારું ફિક્સ છે.
ત્રણ ત્રણ વાર મંગાયા પાપડ.
હા, અમે દર શિયાળામાં સ્પેશિયલ ફોન કરીને આવીએ છીએ 5થી 6 વર્ષથી.
સ્પેશિયલ ફોન કરીને એડ્રેસ લઈ એટલે બનાવ્યું છે.
આપણા જગ્યાનું નામ કીધું નહીં, આ જગ્યા તમે ખાવા આવ્યા,
ન્યૂ રાણીપ. આ જગ્યા લાંઘણજ રોડ ઉપર છે, આઈ મોગલ.
આઈ મોગલ
તો જરૂરથી આવવું, બહુ મજા આવશે એકવાર.
એકદમ ફેમિલી જેવો અનુભવ થાય છે.
હા, ચોક્કસ ચોક્કસ, અમે ફેમિલી સાથે જ આવ્યા, તમે જોઈ શકો છો.
બેઠું છે.
20
જો જગ્યા બુક થઈ ગઈ, એ બધું અમારું ફેમિલી છે.
આ જગ્યા નથી એટલા માટે અહીં બેસીને પણ આનંદ લઈએ છીએ, હે ને?
ના, સરસ સરસ.
બસ આ એક ટેસ્ટ એટલો સરસ હોય છે કે
મારું એવું માનવું છે કે ખાવાનું આવી જાય બરાબર હાથમાં અને ટેસ્ટ આવે એટલે ક્યાં બેઠા ભૂલી જાય માણસ.
ભૂલી જવાય.
ટેબલ ઉપર બેઠા કે ખુરશી ઉપર બેઠા.
હા, સાચી વાત છે. એટલે બહુ ના ના, જે કોઈ આ બ્લોગ જોવે
બીજું કઈ સંદેશ આપવા માંગતા હોય?
એકવાર ખરેખર ખરેખર મુલાકાત લેવા જેવી છે.
એકવાર જરૂર આવવું, એકવાર ટેસ્ટ કરવો જોઈએ, કારણ કે આવી જે ટેસ્ટ છે એવો બીજા ક્યાંય મળશે નહીં. Thank you.